Hello everybody, good morning. જુઓ, ઉનાળામાં એવું છે કે ગરમી વધારે હોય છે અને ડિહાઇડ્રેશનનું પ્રમાણ વધારે હોય છે. સો that આપણે જે જ્યુસી ફ્રૂટ્સ છે, જે વોટરી ફ્રૂટ્સ છે, એટલે કે જે રસાળ અને પાણીદાર પ્રકારના જે ફ્રૂટ્સ છે એ આપણે આપણી ડાયટમાં લેવા જોઈએ. બ્રેકફાસ્ટમાં લઈ શકો અથવા તમે બે મેઇન કોર્સની વચ્ચે લઈ શકો, લાઈક બ્રેકફાસ્ટ અને લંચની વચ્ચે, લંચ અને તમારા જે સ્નેક ટાઈમ કે ડિનરની વચ્ચે લઈ શકો. આફ્ટર ડિનર કે આફ્ટર લંચ પણ ઘણા લેતા હોય છે, ચોઇસ is yours, પણ બિફોર ડિનર કે બિફોર લંચ it's better. તો આજે આપણે એક પ્લેટ તૈયાર કરીશું. એના માટે મેં લીધું છે અહીંયા એક તરબૂચ, એટલે કે વોટરમેલન, અને થોડાક બનાના લઈશું. Okay, so let's start baby. 1, 2, 3, start. અત્યારે શક્કરટેટી, તરબૂચ, I mean to say watermelon અને સ્વીટ મેલન્સ બહુ ફાઇન આવે છે. એ તમે ખાવ ને તો ભાઈ પછી એમ થાય કે ઠંડક થઈ ગઈ. તો અત્યારે આપણે આ તરબૂચ છે, આપણે ડિસેક્શન, સોરી, કટિંગ કરીશું. તરબૂચ મીઠા અને પાણીવાળા હોય છે, જેનાથી ખૂબ સારું રહે છે, તમને ડિહાઇડ્રેશન નથી થતું અને કેલ્શિયમ લેવલ માટે અને તમારે સ્ટેમિના મેન્ટેન માટે બનાના બેસ્ટ ઓપ્શન છે. તો એ રીતના અત્યારે બહુ જ ફ્રેશ અને juicy. It is a very yum smell આવી રહી છે આની અને ટેસ્ટ is very good. એટલે આપણે હવે તરબૂચને પીસીસમાં કટ કરી લઈશું. તરબૂચનું ઘણા લોકો શરબત પણ બનાવતા હોય છે, જ્યુસ જે કહીએ, વોટરમેલન જ્યુસ. પણ ફ્રૂટ્સને બને ત્યાં સુધી આખા ખાવા જોઈએ, એટલે એના જે રેશા તત્વો છે, જે ફાઇબર વેલ્યુ છે એ ડિસ્ટ્રોય ન થાય એવું સાયન્ટિફિક રિસર્ચ કહી છે. પણ છતાંય તમને જ્યુસ ભાવતું હોય તો પીવાય, પણ જે એડેડ શુગર છે એ ઓછી નાખવી. ચીકુ શેક પીવો કે બનાના શેક પીવો કે વોટરમેલન જ્યુસ પીવો, વોટ એવર you know. હવે આમાં સીડ્સ કાઢવા હોય તો કાઢી લેવાના થોડા થોડા આપણે.
એટલે શું આપણને ખાવામાં આડા ના આવે. આ નીચેનો સફેદ પાર્ટ હોય છે એ કંઈ ફીકો હોય છે, એ ખાવાની જરૂર નથી. ઘણા એમ કહે છે મોય આવી જાય, એટલે આપણે આ ગળ્યો ને રસાળ ભાગ જે છે એ ખાવાનો. ઠીક છે, તો આ રીતના આપણે બધા કટ કરી લઈએ. હવે પોઝ કરવો તો 2 મિનિટ કરી નાખ.
તો મિત્રો, અહીંયા આપણે તરબૂચ એકદમ મસ્ત કટ કરી લીધા છે, બરાબર? હવે આપણે બે નંગ કેળા લઈ લઈશું. પાકેલ કેળા લેવાના, કાચા કેળા નહીં લેવાના, બરાબર છે? જો કેળાની આ છાલ હોય ને ઘણા ફેંકી દે છે, પણ આ પણ આવી રીતના ખાઈ શકાય, એનું કારણ છે આમાં કેલ્શિયમની માત્રા વધારે હોય છે. જો કે હું ખાતી નથી, પણ આમે તમને બતાવેલું, હું તો જવા જ દઉં છું. પણ જો તમારે ટાઈમ હોય, દૂધ કેળા ખાંડ નાખીને આપણે પ્રસાદીમાં લેતા હોય છીએ. કેલ્શિયમનો ઉચ્ચ પ્રમાણનો સ્ત્રોત છે. હવે એને આપણે રાઉન્ડ રાઉન્ડ પીસીસ કરીને આમની સાથે જ એડ કરી દઈશું. This is very healthy bite. બ્રેકફાસ્ટમાં કેળું લેવું એ ખૂબ સારી વસ્તુ છે, હેબિટ છે. નાની સાઇઝનું, મોટી સાઇઝનું કેળું, તમને જે રીતના તમારું ફૂડ હોય, ક્વોન્ટિટી ખોરાક, એ પ્રમાણે આપ લઈ શકો છો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે તરબૂચને બનાનાની મસ્ત પ્લેટ બનાવી દીધી છે. આને 15 મિનિટ ફ્રીઝમાં રાખીને ખાઈ શકો અથવા એઝ it is પણ ખાઈ શકો, પણ ચિલ્ડ ફ્રૂટ ડીશ, આની ઉપર ચાટ મસાલા કે મરીનો પાવડર, એટલે કે બ્લેક પેપર પાવડર કે લિટલ બીટ સોલ્ટ પણ કેળામાં સોલ્ટ ન નાખતા, એટલે મરીનો પાવડર છે કે ચાટ મસાલા કે ફ્રૂટ નો એક સ્પેશિયલ આવતા હોય છે ફ્રૂટ ને છાશના મસાલા, એવા તમે નાખીને ખાઈ શકો. તો that's it for today. આવી જ રીતના હું કંઈ આટલું બધું નથી ખાવાની, પણ તો ખાલી સુધાર્યું છે. તો આવી જ રીતના તમે સારા સારા ફ્રૂટ્સ ખાઓ, સિઝનેબલ અને હેલ્ધી રહ્યો અને Meghu Madhav Lifestyle અને ફન જોતા રહ્યો. ઓકે, સો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય અને ખૂબ સારો સમય છે તમારો. Have a great time.